ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના બામલ્લા ગામ ખાતે આવેલ રાજશ્રી વિદ્યામંદિર શાળામાં મહાત્મા ગાંધી જન્મજયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિ નિમિત્તે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના આચાર્ય આશીષ પગારે તેમજ શિક્ષક પરિવારના માર્ગદર્શન હેઠળ સફાઈ કાર્ય હાથ ધરવામાં આવ્યું. આ સાથે શાળામાં ફરજ બજાવતા સંગીત શિક્ષક ભાવેશ કુમારના માર્ગદર્શન હેઠળ પ્રાર્થના તેમજ ગાંધીજીનું પ્રિય ભજન વૈષ્ણવજન તો તેને રે કહીએ પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. શાળાના સ્પોર્ટ્સ કેપ્ટન અયાન ખોખર ગાંધીજીના જીવનને ઉજાગર કરતી વાતો વિદ્યાર્થીઓને સમજાવી. ત્યારબાદ શાળા ખાતેથી સ્વચ્છતા જાગૃતિ રેલી યોજાઈ હતી, જેમાં શાળાના આચાર્યએ વિદ્યાર્થીઓને સફાઈનું ગાંધીજીના જીવનમાં શું મહત્વ હતું તે સમજાવી વિદ્યાર્થીઓને પ્રેરણા વચનો આપ્યા હતા. આ પ્રસંગે રાજશ્રી વિદ્યા મંદિર શાળાના આચાર્ય, શિક્ષકગણ સહિત મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓએ ભારે ઉત્સાહ સાથે કાર્યક્રમમાં જોડાયા હતા.
विद्यालय के अंदर और आसपास की कॉलोनी में सफाई अभियान किया है। भारत के मिशन के अनुसार हम सब ने संकल्प लिया है कि हम हमारे भारत को स्वच्छ और सुरक्षित रखेंगे और यही सब विद्यार्थियों ने आज इसका संकल्प लिया है। स्वच्छता ही सेवा हमारे ग्रुप का मिशन है और इन सब विद्यार्थियों ने यहाँ पर भाग लिया सारे शिक्षकों के साथ में। इन सब के लिए इनका धन्यवाद।